આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ ચાર આઠ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું છ હજાર ચારસો ને એક્યાસીમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું ચોસઠ હજાર આઠસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનાના ભાવ છે છ લાખ અડતાલીસ હજાર સો રૂપિયા. જે મિત્રો બાવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી આઠસો ને ઓગણચાલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદીના ભાવ છે આઠ હજાર ત્રણસો ને નેવું રૂપિયા, જ્યારે એક કિલો ચાંદી ત્યાસી હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો, જેથી કરી દરેક અપડેટ તમને મળતી રહે. વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની, જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજારને સિત્તેરમાં, જ્યારે દસ ગ્રામ સોનાના ભાવ છે સિત્તેર હજાર સાતસો રૂપિયા, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખને સાત હજારમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલે જે બજાર ભાવ હતા એ જ બજાર ભાવ આજે જોવા મળી રહ્યા છે, કોઈ પણ વધારો ઘટાડો નથી નોંધાયો. અને હા મિત્રો, તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. Next video new update.